ભારતના બંધારણની 75 વર્ષોની ગૌરવશાળી યાત્રા પર આજે રાજ્યસભામાં ચર્ચા થશે. આ ચર્ચામાં ગૃહના નેતા જેપી નડ્ડા, નાણામંત્રી નિર્મલા સીતારમણ સહિત સત્તા પક્ષમાંથી કેટલાક નેતાઓ ભાગ લેશે. વિપક્ષમાંથી મલ્લિકાર્જુન ખડગે અને અન્ય દળોના નેતા આ ચર્ચામાં ભાગ લેશે. સાથે જ રાજ્યસભામાં સ્થાયી સમિતિઓથી સંબંધિત કેટલાક પ્રતિવેદન અને વિવરણ પણ સભા પટલ પર મૂકવામાં આવશે. લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણ વિનિયોગ સંખ્યા 3 વિધેયક 2024 પસાર કરવા માટે રજૂ કરશે. આજે ગોવા રાજ્યસભાના નિર્વાચન ક્ષેત્રોમાં અનુસૂચિત જનજાતિઓના પ્રતિનિધિત્વ સમાયોજન બિલ 2024 પર પણ ચર્ચા થશે. આ બિલ ગોવા વિધાનસભામાં અનુસૂચિત જનજાતિ બેઠક આરક્ષિત કરવા માટેનો એક નિયમ છે. હાલ ગોવા વિધાનસભામાં એસટી સમુદાય માટે કોઈ આરક્ષણ નથી.